Hello students, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું રાકેશ સુતરિયા. ફરી એકવાર આપણે અહીંયા ધોરણ 9નો ઇંગ્લિશનો યુનિટ નંબર 11 લઈને હાજર થયા છીએ. આ યુનિટની અંદર આપણે વેલી ઓફ ફ્લાવર્સ વિશે જોઈ રહ્યા છીએ કે જે ફૂલોની ખીણ છે. ઘણા બધા ફૂલો ત્યાં આપણને જોવા મળે છે. આ ફૂલોને વિશે આપણે જાણીએ છીએ આ પાઠમાં અને ઘણા બધા અગાઉના વિડીયોમાં આપણે જોઈ પણ ગયા છીએ. તો હવે આપણે એ વેલી ઓફ ફ્લાવર્સને વધારે ડિટેલ્સથી સમજવી છે, તો આગળ આ વિડીયોની અંદર જઈએ. This park is rich in fauna. હવે આ જે પાર્ક છે એ પાર્ક પ્રાણી સૃષ્ટિમાં રીચ છે. રીચ એટલે સમૃદ્ધ, પ્રાણી સૃષ્ટિમાં સમૃદ્ધ છે, એટલે ઘણા બધા પ્રાણીઓ પણ અહીંયા જોવા મળે છે. હવે વેલી ઓફ ફ્લાવર્સ કીધું એટલે માત્ર ફૂલો થોડા હોય, એની અંદર બીજી પ્રાણીઓ, બીજા જીવજંતુઓ, બીજી વસ્તુઓ પણ જોવા મળતી હોય ને. તો એવી રીતે અહીંયા આ પાર્ક ફોનામાં સમૃદ્ધ છે, પ્રાણી સૃષ્ટિમાં સમૃદ્ધ છે. A total of 13 species of mammals are recorded and all of them are rare or endangered. હવે પહેલું શું કહે છે કે અહીંયા મેમલ્સ જે સસ્તન પ્રાણીઓ છે એ સસ્તન પ્રાણીઓની 13 જેટલી જાતિઓ જોવા મળે છે. કેટલી જાતિઓ? 13. સસ્તન પ્રાણીઓની 13 જાતિઓ જોવા મળે છે અને એમને અહીંયા રેકોર્ડ કરવામાં આવી છે, નોંધવામાં આવી છે. એન્ડ ઓલ ઓફ ધેમ, અને આ જેટલી પણ જાતિઓ મળે છે, આ 13 જાતિઓ જે મળે છે એ બધી જ જાતિઓ આ રેર, દુર્લભ છે અથવા તો ઇન્ડેન્જર્ડ છે, ભયગ્રસ્ત છે, એટલે મતલબ લુપ્ત થવાના આરે છે. તો આવી 13 જાતિઓ મેમલ્સની આપણને અહીંયા વેલી ઓફ ફ્લાવર્સમાં જોવા મળે છે. There are snow leopards. અહીંયા બર્ફીલો દીપડો પણ જોવા મળે, સ્નો લેપર્ડ્સ, બર્ફીલો દીપડો. ગ્રે લંગૂર્સ, ગ્રે કલરના લંગૂર, લંગૂર એટલે વાંદરા કહેવાય, શબ્દ ભલે આમ અલગ દેખાય છે પણ વાંદરા કહેવાય એને, વાંદરાની એક જાતિ છે. તો ગ્રે લંગૂર્સ જોવા મળે છે. હિમાલયન બ્લેક બેયર્સ, હિમાલયમાં રહેતા કાળા રંગના રીંછ જોવા મળે, બેયર્સ, રીંછો પણ જોવા મળે છે અહીંયા. રેડ ફોક્સીસ, લાલ રંગના શિયાળ, લાલ રંગના શિયાળ એટલે રૂવાટી એની લાલ હોય એમ. હિમાલયન વેઝલ્સ, હિમાલયની અંદર રહેતા નોળિયા જોવા મળે. નોળિયા તો સ્વાભાવિક બધા જોયા જ હશે ને, આપણે ત્યાં ઘણીવાર જોવા મળે. અહીંયા વેઝલ એટલે નોળિયા કહેવાય. તો અહીંયા તમને હિમાલયમાં રહેતા નોળિયા જોવા મળે છે, મતલબ કંઈક થોડીક અલગતા પણ હોય, જેમાં કીધું ને બર્ફીલો દીપડો એમ, કેમ કે વાતાવરણ જે પ્રાણીઓ જે જગ્યા પર રહે છે એ જગ્યા ઉપર જે પ્રકારનું એટમોસ્ફિયર છે એ પ્રકારના પ્રાણીઓ આપણને ત્યાં જોવા મળે ને. આપણને આપણો ટાઈગર જુઓ તો આપણો ટાઈગર અલગ દેખાય ને પેલો બેંગોલી ટાઈગર અલગ દેખાય, કારણ કે આપણું એટમોસ્ફિયર અલગ છે, ત્યાં અલગ છે, પરિણામે ત્યાંનો ટાઈગર અલગ, અહીંનો ટાઈગર અલગ. તો એવી રીતે અહીંયા આ હિમાલયના નોળિયા તમને જોવા મળે છે ત્યાં.
મસ્ક ડિયર, મસ્ક જાતિના હરણો છે અહીંયા, ઘોરાલ્સ છે, થાર છે, ભરાલ્સ છે ઓર અથવા બ્લુ શીપ છે, ફ્લાઇંગ સ્ક્વિરલ્સ છે, ઉડતી ખિસકોલી, બ્લુ શીપ વાદળીનું ઘેટું. તો આ બધી વસ્તુઓ, આ બધા પ્રાણીઓ આપણને વેલી ઓફ ફ્લાવર્સમાં જોવા મળે છે. મોર ઓવર, આ ઉપરાંત 115, sorry, 114 species of birds are seen in this park. 114 જેટલી જાતિઓ. શેની 114 જાતિઓ? તો કે પક્ષીઓની, બર્ડ્સ, પક્ષીઓની 114 જેટલી જાતિઓ પણ અહીંયા જોવા મળે છે. એટલે હવે પક્ષીઓની વાત કરીએ. The main attractions R, અને સૌથી વધારે જે એટ્રેક્શન હોય, આકર્ષણ હોય, તો આકર્ષણ કરતા કયા પક્ષીઓ છે? તો એમાં આવે હિમાલયન વલ્ચર્સ, હિમાલયના ગીધ. એટલે મેં કીધું એમ કે ગીધ આપણે ત્યાં જોવા મળે, હિમાલયના ગીધ અલગ હોય થોડાક, આપણે અહીંયા અલગ હોય, થોડો ઘણો ફેરફાર હોય. Yellow and red billed crows, પીળી અને લાલ ચાંચવાળા કાગડા. આ થોડુંક અલગ લાગે, કેમ કે આપણે આપણો કાગડો જોઈએ ને તો આખો કાળો દેખાય, પણ જે હિમાલયની પર્વતમાળાઓમાં જોવા મળતા જે કાગડા છે ને થોડાક ડિફરન્ટ હોય ચાંચ બાબતે, કેમ કે ત્યાં તમને પીળી અને લાલ ચાંચવાળા કાગડા જોવા મળે. આખો કાળો જ હોય પણ ચાંચ પીળી ને લાલ હોય. કોકલાસ ફેઝન્ટ્સ, કોકલાસ જાતિના તેતરો તમને જોવા મળે, તેતર. મોનલ ફેઝન્ટ્સ, મોનલ જાતિના તેતરો જોવા મળે. યલો નેપ વુડપેકર્સ, યલો પીળી, નેપ એટલે ગરદન, પીળી ગરદનવાળા વુડપેકર્સ એટલે લકડખોદ જોવા મળે, લાકડાને ખોદવાવાળા પક્ષી. તો એ જે યલો ગરદનવાળા, પીળી ગરદનવાળા લકડખોદ જોવા મળે. બ્લુ થ્રોટેડ બારબેટ્સ, બ્લુ એટલે વાદળી અને થ્રોટ એટલે ગળું, વાદળી ગળાવાળા તમને બારબેટ નામના પક્ષી જોવા મળે. એન્ડ સ્નો પિઝન્સ, અને બરફમાં રહેતા પિઝન્સ એટલે કબૂતરો તમને જોવા મળે. તો આ પક્ષીઓની વાત કરી કે વેલી ઓફ ફ્લાવર્સમાં આ પક્ષીઓ પણ તમને જોવા મળે છે. ટોટલ 114 જાતિઓ છે પક્ષીઓની અહીંયા, જેમાંથી સૌથી વધારે આકર્ષિત કરતા હોય ને લોકોને, તો એવા પક્ષીઓના નામ આપણે અહીંયા જોયા કે આ બધા પક્ષીઓ તમને ત્યાં જોવા મળે છે. There are several varieties of reptiles. અહીંયા તમને સેવરલ એટલે ઘણી બધી, વેરાયટી એટલે વિવિધતા દર્શાવતા રેપ્ટાઇલ્સ જોવા મળે છે. રેપ્ટાઇલ એટલે સરીસૃપો કહેવાય. હવે સરીસૃપો એટલે શું? તો કે સરીસૃપો એટલે મતલબ પેટેથી સરકીને ચાલતા હોય તેવા પ્રાણીઓ. તો પેટેથી સરકતા પ્રાણીઓની પણ ઘણી બધી વેરાયટી, ઘણી બધી વિવિધતા આપણને અહીંયા જોવા મળે છે, જેમાં વેરાયટી એટલે કે સેવરલ એટલે વિવિધ કહીશું.
સોરી, સેવરલ એટલે ઘણી બધી, ઘણા બધા પ્રકારની, વેરાયટી એટલે વિવિધતા. તો કે સરીસૃપની ઘણી બધી વિવિધતા આપણને અહીંયા જોવા મળશે. બટરફ્લાઇઝ મતલબ પતંગિયાઓ પણ અહીંયા જોવા મળશે. પતંગિયાઓની પણ ઘણી બધી વિવિધતાઓ છે અહીંયા. અધર ઇન્સેક્ટ્સ ટુ, અને બીજા જે જીવજંતુઓ છે એમની પણ અહીંયા વિવિધતા વેલી ઓફ ફ્લાવર્સમાં જોવા મળે છે. તો મતલબ એવો થયો કે આપણું જે વેલી ઓફ ફ્લાવર્સ છે એમાં માત્ર આપણને ફૂલો નથી મળતા, ફૂલો સિવાય પક્ષીઓ પણ છે, પછી પ્રાણીઓ પણ છે, જીવજંતુઓ પણ છે, સરીસૃપો પણ છે. આ બધી જ વસ્તુઓ આપણને વેલી ઓફ ફ્લાવર્સમાં મળે છે. The valley remains covered with thick blanket of snow during winter. હવે આ જે વેલી ઓફ ફ્લાવર્સ છે એ રિમેન, રિમેનનો મતલબ થાય રહેવું. તો આ રહે છે, કેવી રહે છે? તો કવર્ડ, ઢંકાયેલી રહે છે. કવર એટલે મતલબ એક ઉપર કંઈક ઢંકાયેલું રહે છે. શું ઢંકાયેલું રહે છે? તો કે with a thick blanket of snow. Snow, બરફનું એક થીક બ્લેન્કેટ, એક જાડી ચાદરથી આ જે વેલી છે, ખીણ છે, એ ઢંકાયેલી રહે છે. હવે ક્યારે? તો કે ડ્યુરિંગ વિન્ટર, એટલે કે જ્યારે શિયાળો હોય ને, એ શિયાળા દરમિયાન આ ખીણને તમે જોવા જાઓ ને તો તમને આ ખીણ બરફની ચાદરથી, જાડી ચાદરથી ઢંકાયેલી જોવા મળશે. કેમ કે ચારેય બાજુ શિયાળો છે એટલે મતલબ બરફ પડ્યો હશે અને બરફના કારણે એક જાડી ચાદર બરફની ઉપર પથરાઈ ગઈ હશે, જેથી કરીને તમને ત્યાં કાંઈ વસ્તુ જોવા મળશે નહીં, એકેય પ્રકારના ફૂલો તમને નજરે આવશે નહીં. It is in full bloom during July, August and September. હવે અહીંયા જે કીધું કે it is in full bloom, bloom એટલે મતલબ ખીલવું થાય, તો કે એ તમને ખીલેલી જોવા મળે છે, ફૂલ બ્લૂમ, સંપૂર્ણ ખીલેલી જોવા મળે છે. ક્યારે, કયા સમયે, આ ખાસ ધ્યાનમાં લેવાનું. ડ્યુરિંગ જુલાઈ, જુલાઈના સમયમાં, ઓગસ્ટ, ઓગસ્ટના સમયમાં, એન્ડ સપ્ટેમ્બર, સપ્ટેમ્બરના સમયમાં. એટલે તમે જ્યારે જુલાઈ, ઓગસ્ટ કે સપ્ટેમ્બરના સમયમાં જશો આ ખીણની મુલાકાતે, ત્યારે તમને આ ખીણ સંપૂર્ણ ખીલેલી જોવા મળશે. એટલે આ બેસ્ટ ટાઈમ છે વેલી ઓફ ફ્લાવર્સને નિહાળવાનો કે વેલી ઓફ ફ્લાવર્સને જોવાનો. તો આ સમયે તમે એની મુલાકાત લઈ શકો છો. This is the best time to explore the splendor of this magnificent place. અને આ એક બેસ્ટ ટાઈમ છે, એક સારો સમય છે. શાના માટેનો?
તો કે to explore the splendour of this magnificent place. આ જે આકર્ષક જગ્યા છે એ આકર્ષક જગ્યાની ભવ્યતાને, સ્પ્લેન્ડર ભવ્યતા, એ ભવ્યતાને એક્સપ્લોર કરવાનો, નિહાળવાનો આ એક બેસ્ટ સમય છે. એટલે જો તમે વનસ્પતિના કે એક સુંદર દ્રશ્યના ચાહક છો, તમે એક પ્રકૃતિના ચાહક છો, તો તમે આ જો સમયમાં જશો, જુલાઈમાં કે ઓગસ્ટમાં કે સપ્ટેમ્બરમાં, તો આ એક બેસ્ટ સમય છે કે જ્યારે તમે આ મનમોહક જગ્યાની સુંદરતાને, ભવ્યતાને તમે નિહાળી શકો છો. ત્યાર પછી અહીંયા કહે છે, Pushpavati river bed is spread 6 kilometre in the valley. Pushpavati નામની જે રિવર બેડ, નદી કિનારો છે, એ આ ખીણમાં 6 કિલોમીટર સુધી સ્પ્રેડ થયેલો છે. એટલે પુષ્પાવતી નદીનો કિનારો એ આ વેલીમાં 6 કિલોમીટર સુધી ફેલાયેલો છે. Its water bifurcates the valley into two parts. અને એનું જે પાણી છે, આ પુષ્પાવતી નદીનું જે પાણી છે, એ પાણી આ ખીણને ટુ પાર્ટ્સ, બે ભાગમાં બફરકેટ્સ કરે છે. બફરકેટ્સ મતલબમાં વિભાજિત કરવું, અલગ પાડવું. તો કે અહીંયા વેલી ઓફ ફ્લાવર્સને આ જે પુષ્પાવતી નદી છે એ બે ભાગમાં વહેંચી દે છે. એટલે મતલબ વચ્ચેથી પસાર થતી હશે આખે ચારેય બાજુ. માની લો કે વેલી ઓફ ફ્લાવર્સ છે તો વચ્ચેથી પસાર થાય છે, તો અડધો ભાગ આ બાજુ છે અને અડધો ભાગ આ બાજુ છે, મતલબ વચ્ચેથી પસાર થઈ છે. તો આ બે ભાગમાં વિભાજિત કરે છે વેલી ઓફ ફ્લાવર્સને. ડ્યુ ડ્રોપ્સ ઓન ફ્લાવર્સ, ફૂલો ઉપર જે ડ્યુ ડ્રોપ્સ છે, ડ્યુ ડ્રોપ એટલે મતલબમાં કહીશું ઝાકળના બિંદુઓ. તો ઝાકળના જે બિંદુ છે, ફૂલો ઉપરના ઝાકળના બિંદુઓ, the rhythmic sound of water, પાણીનો જે લયબદ્ધ અવાજ છે, રિધમિક સાઉન્ડ એટલે લયબદ્ધ અવાજ, એન્ડ રીચ ફ્લોરા, અને જે સમૃદ્ધ એવી વનસ્પતિ સૃષ્ટિ છે, એન્ડ ફોના, અને જે પ્રાણી સૃષ્ટિ છે તેને, and delightful breeze of cool air are waiting for you. અને જે આનંદદાયક ઠંડા પવનની જે લહેર છે, કુલ એર ઠંડો પવન અને બ્રીઝ એટલે લહેર, ઠંડા પવનની જે લહેર છે એ લહેર આર વેઇટિંગ ફોર you, તમારી રાહ જોઈ રહી છે. એટલે મતલબ આપણી.
કે આપણે આ વેલી ઓફ ફ્લાવર્સને જોવા જઈએ. કેમ? ત્યાં ઠંડા પવનની લહેર છે, કેમ કે એ ઉત્તરાખંડમાં આવેલું છે અને ઉત્તરાખંડની અંદર તો ભાઈ બહુ જ ઠંડી હોય, બરફ પણ બહુ જ પડે. તો ત્યાં ઠંડા પવનની લહેર એ આપણા બધાની રાહ ત્યાં જોવે છે વેલી ઓફ ફ્લાવર્સમાં. Listen to the call of valley and dream of walking through this valley with your friends. બીજું શું કહે છે, ધ્યાનથી જુઓ કે listen the call of the valley, આ જે ખીણ બોલાવે છે એને સાંભળો. લિસન એટલે સાંભળવું થાય, કોલ એટલે બોલાવવું થાય. તો ખીણ જે બોલાવી રહી છે ને એને સાંભળો. And the dream of walking, અને ચાલવાનું સપન જુઓ. થ્રુ this વેલી, આ ખીણમાંથી, વિથ your friend, તમારા મિત્ર સાથે. તો કે તમારા મિત્ર સાથે આ ખીણમાંથી ચાલવાનું સ્વપ્ન જુઓ અને આ ખીણ જે તમને બોલાવે છે એને સાંભળો. એટલે મતલબ ખીણ આપણને બધાને, તમને, મને, બધાને, આપણને બધાને ત્યાં બોલાવે છે કે તમે આવો અને મારી જે સુંદરતા છે એ સુંદરતાને નિહાળો અને મારી ભવ્યતાનો આનંદ લ્યો. તો આ જે વસ્તુ છે અહીંયા આપણે જોયું કે વેલી ઓફ ફ્લાવર્સની અંદર ઘણી બધી વિવિધતા આપણને મળે છે, છોડોમાં, વનસ્પતિમાં, પ્રાણીઓમાં, જીવજંતુમાં, બધામાં. તો એક વેલી ઓફ ફ્લાવર્સ એક અદ્ભુત જગ્યા છે જે ઉત્તરાખંડમાં આવેલી છે અને એ વેલી ઓફ ફ્લાવર્સને આપણે બધાએ ચોક્કસથી નિહાળવી જોઈએ અને એની જે ભવ્યતા છે અને એની જે સુંદરતા છે એ સુંદરતાનો આનંદ એક સમયે આપણે લેવો જ જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, હવે પછી આગળ આપણે આપણા પોયમ સાથે આવશું, કેમ કે આપણા જે યુનિટ છે ધોરણ 9ના, એ યુનિટ આપણા 11th unit complete થઈ ગયા છે. તો હવે પછી આપણે જે નવા વિડીયો સાથે આવશું એમાં આપણે પોયમ્સ વિશે વાત કરશું. ત્યાં સુધી thank you for watching this video.